બોડેલી વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ બની ગઈ છે. ગામમાં પ્રવેશતા ઢોકલિયા રોડ અને ચોકડી પાસેના માર્ગ પર મોટા મોટા ખાડા ઊભા થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી પાણી ભરાઈ જતા રસ્તો ધોવાઈ ગયો છે અને હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. રોજિંદા મુસાફરી કરતા લોકો કમરતોડ ખાડા વચ્ચે વાહન હંકારી રહ્યા છે, જેને કારણે અકસ્માતનો ખતરો પણ વધ્યો છે.
અમારો રોડ એટલો બધો ખરાબ છે, કેટલા એક્સિડન્ટ થયા છે, ડિલિવરી વાળા બી એટલા બધા હેરાન થાય છે જેની વાત નહીં. તમે જુઓ, આ રસ્તો કેવી રીતે કેવી રીતે બનાવ્યો છે.
રોડ ખરાબ છે અને એને સારી રીતે રિપેર કરવામાં આવે અને સારા રસ્તા થાય એવી અમારી માંગ છે.
આપણે કઈથી કયો રસ્તો છે આ?
આ અહીંથી આ બાજુ chhotaudaipur બાજુ જાય, આ બાજુ નસવાડી વાળો રોડ છે.
અને આ કયો વિસ્તાર છે?
આ બોડેલી વિસ્તાર છે.
બોડેલીનો ઢોકલિયા, બોડેલીનું પ્રવેશ દ્વારનો આ રસ્તો છે. આપ જોઈ શકો છો, મેન રોડ છે. રોજના અહીંથી હજારો વાહન પસાર થાય છે. ખાડા અને પાણીના ભરાવાને લઈને વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને વાત કરીશું જે રાજપીપળા અંકલેશ્વરથી પ્રવેશ થવા જ બોડેલીમાં આ રસ્તામાંથી પસાર થવાનું હોય છે, ત્યારે લોકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. કમરતોડ રસ્તો કહી શકાય તેમ પણ અનેક ખાડાઓ અને પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બોડેલી નગરપાલિકા પણ બની ગયું છે અને હવે વાહન ચાલકો આશા રાખી રહ્યા છે કે રસ્તાને નવેસરથી બનાવવામાં આવે, રોડને બનાવવામાં આવે અને ખાડા પૂરવામાં આવે તેમ વાહન ચાલકો અને ગ્રામજનો માંગ કરી રહ્યા છે. બી ઇન્ડિયા, IMARAN MANSURI, Bodeli, chhotaudaipur.